નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ડૉક્ટર અને આરોગ્ય નિષ્ણાંતે બર્ડ ફ્લૂના H5N1ને ચોંકાવનારો ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું છે કે આ નવો રોગ કોરોના મહામારીથી પણ વધુ 100 ગણો વધુ ખતરનાક સાબિત થઈ શકે છે. તેમણે પ્રબળ સંભાવના વ્યક્ત કરતા કહ્યું કે આ રોગમાં સંપડાયેલા અડધા વધુ દર્દીઓનું મોત પણ થઈ શકે છે અને આ વાયરસ વૈશ્વિક મહામારી પણ બની શકે છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને જણાવી દઈએ કે પેન્સિલ્વેનિયાના પિટ્સબર્ગના ટોચના બર્ડ ફ્લૂ સંશોધકર્તા ડોક્ટર સુહિસ કુચીપુડીએ ચેતવણી આપતા કહ્યું કે H5N1 મનુષ્ય ઉપરાંત ઘણા સસ્તધારી જાનવરોને પણ સંક્રમિત કરી શકવાની શક્તિ ધરાવતો હોવાથી વિશ્વભરમાં મહામારી ફેલાવી શકે છે. જો કે મિત્રો, આ ઉપરાંત ફાર્માસ્યુટિકલ ઉદ્યોગના સલાહકાર જોન ફ્લુટે પણ કહ્યું કે જો મહામારી વધશે તો ઘણું ગંભીર સ્થિતિ ઊભી થઈ શકે છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે આ રોગ કોવિડથી પણ વધુ ઘાતક બની શકે છે. એવું પણ લાગી રહ્યું છે કે કોવિડથી 100 ગણી વધુ ખરાબ સ્થિતિ ઊભી થઈ શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.